Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી સાબુદાણાની ખીચડી. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ અને ખાવાની ખૂબ જ મજા આવી જાય તેવી ખીચડી બનાવવાના છીએ. તો અહીંયા આપણે સાબુદાણા 2 કલાકથી પલાળી લીધા છે. એકદમ મસ્ત એવા છૂટા છૂટા થઈ જાય એવા આપણે પલાળવાના છે. અને તમે આંગળીથી આમ ટચ કરો તો એકદમ સરસ મેશ થઈ જાય એવા પલળી ગયા છે આપણા સાબુદાણા. અને અહીંયા આપણે 3 બટેકા બાફી અને નાના નાના આવા આપણે સુધારી લીધા છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલા મરી પાવડર લીધો છે અને એક મુઠ્ઠી દાણા લઈ, માંડવીના દાણા લઈ અને ભૂકો કરી લીધો છે આપણે. અને 1 ચમચી જેટલી ગળપણ માટે ખાંડ, લીલા ધાણા, અડધી ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. અને અહીંયા અડધું ટમેટું સુધારેલું છે, એક લીંબુ લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો આપણે ખમણી લીધો છે, લીલા મરચાં લીધા છે, એટલે એક લીલું મરચું આપણે સુધારી લીધું છે અને મીઠા લીમડાની ડાળખી લીધી છે, સ્વાદ મુજબ મીઠું. અહીંયા એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો જીરું ઉમેરી દઈશું, મીઠા લીમડાની ડાળખી ઉમેરી દઈશું અને આપણે આદું ઉમેરી દઈશું, લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે બટેકા ઉમેરી દઈશું. ટમેટું પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા આપણે સાબુદાણા પણ ઉમેરી દઈશું. સરસ આપણે સાબુદાણાને મિક્સ કરી દેવાના છે. હવે આપણે સાબુદાણાના ભાગનું પણ મીઠું ઉમેરશું. ઓલું બટેકાના ભાગનું ઉમેરેલું હતું. ખાંડ પણ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો કરી બધું મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને આપણે સાબુદાણાને પકવવાના છે. હવે આપણે 1 જ મિનિટ માત્ર રાખશું, કારણ કે સાબુદાણા એટલા મસ્ત એવા પલળી ગયા છે ને કે આપણે બહુ પકાવવાની પણ જરૂર નહીં પડે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. હવે આપણે માંડવીના બી, મરી પાવડર, લીલા ધાણા, લીંબુ ઉમેરી દઈશું. ખટાશ તમને ફાવતી હોય એ પ્રમાણે ઉમેરવાની છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો મસ્ત એવી આપણી સાબુદાણાની છૂટી છૂટી ખીચડી તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે વ્રત કે ઉપવાસ માટે ટેસ્ટી એવી સાબુદાણા બટેકાની ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.